ફેરે Junagadh આવવાનું ચોમાસામાં, કેમ કે મજા જ આવે. આમ જો વાતાવરણ જો તમે ખાલી એક નંબર, આમ અને દ્રશ્ય જોવો જોરદાર લાગે આપણને ને પ્રકૃતિ જોરદાર. પથ્થર આવ્યો રાણકી દેવ. ગયા આપણે અંબાજી અને ચપ્પલ વપ્પલ ઉતારીને દર્શન કરવા જાય. આવ્યો હવે ખુલ્લું વાતાવરણ થવા આવ્યું. જો 10 વાગ્યા ને ઓલો કેમ બાકી? ઓહ, જન્નત તો અહીંયા જ છે ભાઈ. કેમ બાકી મજા આવી જાય ને કદાચ. ના ગોરખનાથની જગ્યાને આવજે હો, હવે ટ્રાફિકમાં આવજો તમે. એનો વ્યૂ જો મસ્તીનો હે, વાંસ આવી ગયા. તો હે ગાઈસ, આજનો લોક ચાલુ થાય ગિરનારમાં. તો અટાણે તો બહુ રખડી અને પાછે હા તો નવી સીડીએ જ જવાનું હે. જા અંદર મોય રહેલા જાય અને અટાણે તો અંધારું હે. પીવા ચા તો ના ચડી, આનું ભાઈ મોઢું મોઢું ઉપસી ગયું. હાલો હવે, હાલો હાલો. ગિરનારમાં લાઇટિંગ દેખાય ને માણસ એટલું જાય અંદર ફરતી કરજો. અને આ ચા પીવા બેસી ગયા પેલા પગથિયા લાલા. જો જો ચાલુ કરી દીધું ચડવાનું. હવે એ હુતતુંય નથી, આ લાઈટ આગળ જાય. હેલા લાઈટ જાય તો હુતતુંય નથી આમાં ગિરનાર ચડવામાં. તો જો ચડી ગયા અડધે લગન ને જો આ થાકી ગયા, ઊભા રહી ગયા. તમારે આવવા જોઈએ. જો રોપવે જાય છે એમાં બે ગયા. હાલો ઊભી રાખો એને ક્યાંય ઉતારે નહીં રાખે. તો જો અહીંથી નજારો તો એક નંબર દેખાય. જો રોપવે આવે ને આમ જાય માથે અંબાજી લગન. આપણે તો હાલીને ચડવા વાળા રહ્યા. વરસાદ આવે મજા આવે, આને આને બહુ મજા આવે છે. તો જો નજારો જો અહીંથી વરસાદનો. તો જો નજારો અહીંનો આમ ફરતી જો મસ્તીનો થઈ ગયો છે. અને અવાજ તો આવે ને રોપવે જો જાય રે ચડીએ ઊભી રાખો એને કી. હા જો રિસ્પોન્સ નથી દેતો કાંઈ. અહીંયા સ્નેપ મોકલા મોકલ થયો એવડો અહીંયા વાળે ને આ ગુરુનાથની ગુફા બંધ કરી દીધી. એલા બંધ કરી દીધી. જો અંદર નથી આવવા દેતા. હાલો ગિરનારનો નજારો. આપણે કેટલા પગથિયા ચડી ગયા ભાઈ લોકો? 2300 પગથિયા ચડી ગયા ને અટાણે ફોન કાઢ્યો, કેમ કે હેઠે તો વરસાદ આવતો હતો એટલે ના મજા આવે. અને નજારો જોવો તમે ગિરનારનો, આમ એક ફેરે જોરદાર. અહીંયા અમે ચડ્યા, અહીંયા ઘડીક બેઠા. આવડા સ્નેપુ વાળા હે, પાડે સ્નેપુ. હરખાએ ઝૂમ કરજો ભાઈ. ફેરે Junagadh આવવાનું ચોમાસામાં, કેમ કે મજા જ આવે. આમ જો વાતાવરણ જુઓ તમે ખાલી એક નંબર, આમ અને દ્રશ્ય જોવો જોરદાર લાગે આપણને ને પ્રકૃતિ જોરદાર દેખાય. આમ જો ફરતી કોર એમ થાય કે અહીંયા ને અહીંયા બેઠા રહીએ આપણે. પણ જાવું હજી અંબાજી લગન ને એમડું એટલે જાય હમણાં.
નાસ્તો કરવાનું કરે અને નાસ્તો કાઢે રહ્યા તો ખાય. શું છે? કેરાનો નાસ્તો કરવાના, બનાના બી ફોર બનાના. અને વ્યૂ જો એકદમ મજા જ આવે છે. જો આ બાત એરિયા બે કેરા, બીજો કઈ ધંધો નથી. લાવો હું ખાઈ. કેરાનો નાસ્તો કરી લીધો ને હવે અહીંથી નીકળી આગળ હાલવા જાય, કેમ કે મજા આવે આપણને ગિરનારમાં ચોમાસામાં. વરસાદ નતો પણ વરસાદ આવી ગયો એટલે મજા આવી ગઈ. હવે આમાં લઈ લઈએ એકાદો. ના પેલા પથ્થર આવ્યો રાણકી દેવ. જાવડા આ પથ્થર લઈ લે કેતો તો એ વાત. જો આ ધૂંધલું કેમેરામાં ધૂંધલું ધૂંધલું થઈ ગયું, કવર આડો આવ્યો, વાતાવરણ એવું થઈ ગયું, કેમેરામાં થઈ ગયું. એલા હોતું નથી, કેમેરામાં ઝૂમ થઈ ગયા. હવે ફોટા નથી પડવા. આયલો રા થઈ ગયો પાછો વિડીયો ઉતારવાનો કઈ કઈ થાકી ગયો. ઓ ઓ કરી લીધી ને હવે અહીંથી પાછા નીકળી જો. આની રમી લીધું, આપણે રમવાનો વારો ના આવ્યો. ઠેલો બેલો ઉપાડો. તમે સ્કેમ કરી ગયા મારે ભાઈ, સ્કેમ કરી ગયા મોટો. હવે તમે ધ્યાનમાં છો, મારો વારો ના આવ્યો રમવામાં. હા, ત્યાં મજા આવી ગઈ. ત્યાં દેખો પગથિયા ભૂગી ગયા. જો ઓ તાના જા 3100 પગથિયા જો અહીંયા રહ્યા. હા રહ્યા લખેલું જો છે ને 31. હાલો આગળ ચડી જાજો. કાંઈ વાંધો નહીં હો ભાઈ, મજા આવી ગઈ. એમ જો વાદળ અવાજ આવતો આવતો બંધ થઈ ગયો. ગયા આપણે અંબાજી અને ચપ્પલ વપ્પલ ઉતારીને દર્શન કરવા જાય. હલવાણા ભાઈ, હજી હલવાયા આપણે ભાઈ. માન ભાગી છૂટ્યા, કેમ કે ટ્રાફિક એવડું થઈ ગયું. આકોર તો નથી, ઓલકોરમાં ટ્રાફિક જાજુ હતું. ત્યાં તો ઘડીક વાર તો ચક્કા જામ થઈ ગયો. લલી હલી કે ના હાલ ભલે. હા એકદમ.
એકદમ.
અને આકોર વાતાવરણ મસ્તીનું થઈ ગયું. હા, કેટલું કાપવું મારે આમાં આવ્યો. હવે ખુલ્લું વાતાવરણ થવા આવ્યું. જો 10 વાગ્યા ને ઓલો વેધર જોઈ લીધું તો આપણે. કેમ બાકી? ઓહો, જન્નત તો અહીંયા જ છે ભાઈ. જોઈ લે લલિયા, વાદળા જો થઈ ગયા, એક નંબર થઈ ગયા, જોરદાર. હા કેમ બાકી મજા આવી ગઈ ને કદાચ? હજી કઈ નહીં, અહીંયા જલસો પડી ગયો આપણો. જો વ્યૂ જો એક વાદરા જો એક. કેમ બાકી ગડા જોરદાર લાગે ને વ્યૂ આખો? કેમ બાકી જોયા રાખ એવો નજારો હે, મજા જ આવે. જો ફરતી કોર એવો વાદરા આવી ગયા આરતી અને ગોરખનાથની જગ્યા ને ફરતી કોર વ્યૂ જો એક નંબર. તો જો વાતાવરણ એક નંબર થઈ ગયું ને હવે જવાનું આપણે ગુરુ દત્તાત્રેય ટારા. તો જો આયલા જાય પાણા તો દુનિયાનું આવી ગયું જો આજ રવિવારે. તો ગુરુ દત્તાત્રેયનો ગેટ આવી ગયો અને જો વાતાવરણ વાદળા એક નંબર દેખાય. અને પછી જો ગુરુ દત્તાત્રેયનો સીન તો જો આવે રહ્યો એક નંબર. ફરતી કોર વાદળા એવા થઈ ગયા અસલના. ઊભો ઊભો અહીંયા આવતો રાજ, થાકી ગયો ને? હરક તો તને. હાલી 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 સ્નેપ મૂકો ભાઈ, પ્રમોશન થઈ ગયું આપણો. ફિટિંગ છે કાયદેસર હે. બાવળિયા હલવાયા ન્યા લગ્ન હલવા. હા હા એ છે. વાહ વાહ, મારી માવા ખાઈ લીધી. હવે નીકળો આગળ. આખો ડુંગર અહીંયા લગ્ન કેમ ઉભો જઈશ? મસ્ત. અને પૂગી ગયા. જો મારે માથે થઈને હવે હેઠે જવું હોય તોય ટ્રાફિક એવડો હોય, ક્યાંય જવાય એમ નથી. જારવો ગાડી અંબાજી આવજે હો, હવે ટ્રાફિકમાં આવજો તમે. હલવાણા પછી કોઈ દી ગિરનારનું કહેતા નહીં હોય રવિવારે મને આવવાનું. જો અટાણે જૂની સીડી તારા હોય ચડ્યા તા નવી સીડી આવે જાય જૂની સીડી.
હેલો ગાઈસ,
જો પાણી આવે રહ્યું આમાં અંદર ને ઓલો ઉતામળો ભારી હે.
ધ્યાન રાખજો તા.
જો જૂની સીડીએ માણસો અને અહીંથી જો વાતાવરણ જોરદાર દેખાય. ઓલું શું છે? કોણ સીસોડી સીસો નો વ્યૂ ને આ ટાઢો પવન આવે, મજા આવે તને?
ફૂલ મજા આવે,
મજા આવી. અહીં પવન ટાઢો આવ્યો લઈએ દહીં લેવા. અહીંથી નીકળી કઈ રહેવું બેવું નથી જાજી ઘણી, નકર થાકીને ત્યાં થઈ ગયા ગડો. હા ગડા થાકીને ત્યાં થઈ ગયા. તો એ જૂની સીડી ત્યાં હવે કોઈ દી કહેતો નહીં જૂની સીડી નો. એનો વ્યૂ જો મસ્તીનો હે. વાંસ આવી ગયા અહીંયા. નાવા બાવાનું હોય તો નાઈ લેલા અહીંયા. આ નિસોડીનો વ્યૂ પડાય પડી ગયા હમણાં. તમારા ફોટોગ્રાફી હાલે પણ શૂટિંગ ફોનમાં જો હવે આમ જોવાનું હોય હમણાં જાય જોઈએ આવી કે ના જાય કંઈ નક્કી નથી. તો પરથનમાં જોવા જો પાણી આવે ફરતું ગિરનારનું તો જોતા આવી વાંધો નહીં. જો અહીંયા નાહવાનું છે જો તો જ નાહવાનો રહ્યો ને રિલેક્સ કરી ઠંડા પાણી હોય. આમ આગળ જવાનું નથી તો નથી જતા. હા આવતા રહીએ ને એવું બધું કંઈ હતું નહીં એટલે ના મજા આવી, પણ પાણીમાં મજા આવી. ટાટા પગ થઈ ગયા. ક્યાં ગયેલા દેખાતી તો નથી. અહીંયા શું જોવે રિયલ એવું કંઈ ના હોય. પડશે કેટલું ટ્રાફિક છે. હા પાણીનો જ અવાજ આવેલા ક્યાં ત્યાં છે.
હા, નહીં. હા હા,
ઓહો,
ટાટું બારી કડે નહીં લે. હા, પાણી તો આ ક્યાં જાય એટલું બધું? તણાઈ જાય ની ગિરનાર જ નથી. સીડી ક્યાં વધતી જાય કો.
ઓલો ભાઈ જોઈ, ઓલો ભાઈ.
ઓલો ભાઈ ચાર પૈકી થઈ ગયો તો એલા. હા, એલા પૂરી જ નથી થતી.
આને પૂછ્યું, આ માણસો કહી દે હાથ.
કીચડ ખાણ થઈ ગયો ગડા. એલા એવી મજા આવે. હા, એટલે પાણી મજા પડી ગઈ એને. ગડા આવ્યું હો પાણી. હવે જટાશંકર થાકી થાકીને પાણી એટલું બધું છે નહીં. આગળનો ધોધ હે જોતા આવી. અહીંયા તો ના મજા આવી, બાવ પાણી નતું એટલે. જો ન્યા માણસ જો દુનિયાનું હોય, જો હે ને ન્યા માણસ આવવાનો વારો નથી આવે એમ એટલું માણસ છે. એલા પબ્લિક તો આવી જ દેખાણું એલા અહીંયા. હે, કેવડો ટ્રાફિક હે, ક્યાંય વારો નથી આવતો. જો પબ્લિક તો જો દુનિયાનું હે, પબ્લિક તો દુનિયાનું જો ક્યાંય વારો નથી આવતો. આમથી છે અહીંયા લગણ ઉપર આવ્યા તો ક્યાંય વારો નથી આવતો. એટલે ચડીને વાઈટ જોઈએ, કોઈ નાવા બાયણે નીકળે તો ના, આમાં ક્યાંય નવાય એવું તો નથી. પબ્લિક દુનિયાનું હોય અહીંયા. ટાકર ભૂગો આવ્યા ભાઈ, થાકી થાકીને લાંબીના થઈ ગયા. હા, તો વધારે થાકી ગયો કા?
બહુ વધારે થાક્યો હવે, બસ છે ભાઈ.
બસ છે હવે, કોઈ દી નામ નહીં લે આવવાનું.
હવે સીધું
જો આવી ગયા તો ગેટ સીધો. હવે અહીંયા પૂગી ગયા અને હવે રિક્ષા બિક્ષા લઈને જાય ટ્રેન તારા નીકળી. હવે થાકી ગયા, હા, મરાઈ ગયા. કમ્પ્લીટ થઈ ગયા ને હવે નીકળી ઘર સાઈડ, કેમ કે થાકી ગયા આવડા અંદર, એટલે હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો. અને આજનો લોગ અહીંયા સુધી.